જૂનાગઢ લોકસભા બેઠકનો ચૂંટણી જંગ રોચક બનવાની સાથે ચિંતાજનક પણ બનવા જઈ રહ્યો છે, કારણ કે કોંગ્રેસના નેતાના પ્રચાર દરમિયાન આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાએ નિવેદન આપ્યું છે. એમાં તેમણે તમામ પ્રકારની તૈયારીઓ વિશે વાત કરી છે. સાથે જ તેમણે ઉનાના એક નેતા તરફ નિશાન તાકતા કહ્યું છે કે નેતા ભૂતકાળમાં બુટલેગર હતા, એટલે કે દારૂનો વ્યવસાય કરતા હતા, વરલી મટકા, જુગાર ક્લબ આ બધું ચલાવતા હતા અને ભારતીય જનતા પાર્ટીએ તેમને નેતા બનાવ્યા છે. આક્ષેપ તો તેમને અનેક સણસણતા કર્યા છે. તેમના જ નામે, તેમના જ અવાજે, તેમના જ વિડીયોમાં તમે સાંભળો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જૂનાગઢ લોકસભા બેઠક પરથી hira jotva કોંગ્રેસના ઉમેદવાર છે, તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સાંસદ રાજેશ ચુડાસમા છે. હાલ રાજેશ ચુડાસમા અને hira jotva વચ્ચેનો આજે જંગ જામી રહ્યો છે, ત્યારે એક કાર્યક્રમનું આયોજન કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા દ્વારા ઉના ખાતે કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમની અંદર આમ આદમી પાર્ટીના નેતા jagmal vala પણ હાજર હતા. મહત્વની વાત છે, અગાઉ jagmal vala ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષો સુધી કામ કરી ચૂક્યા છે, 2 દાયકા કરતાં વધુ સમય સુધી, અને ગત વિધાનસભાની ચૂંટણીમાં તેઓએ આમ આદમી પાર્ટી તરફથી વિધાનસભાના ચૂંટણી મેદાનમાં ઝંપલાવ્યું હતું. આ ઉનાની બેઠકની અંદર તેમણે જે સણસણતા આરોપ મૂક્યા છે, એક દિગ્ગજ નેતા તરફ ઈશારો કરતા, એ આરોપ ખૂબ ગંભીર અને સંગીન છે. સાથે જ કોઈ પણ પ્રકારની દબંગાઈ નહીં ચલાવી લઈએ, હિસાબ તો પૂરો કરીશું, આ ભાષાનો તેમણે પ્રયોગ કર્યો છે. તેમણે ધોકાની પણ વાત કરી છે. તો વિચારવા જેવું એ રહ્યું કે આ ચૂંટણીનો માહોલ રોચક રહેવાની સાથે ચિંતાજનક પણ રહેશે કે શું? સાંભળો શું બોલ્યા jagmal vala આ સભામાં.
તમારે માટે જે ભારતીય જનતા પાર્ટીએ વાતો કરી કે ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર નાબૂદ કરશે, અરે અહીંયા ભય નાબૂદ નથી કર્યો, ભય તો ઊભો કર્યો. આ ભય હવે આપણા હીરાભાઈ દૂર કરાવશે મિત્રો. આનું તમને આ કૃષ્ણ વંશી છે, આહિરનો દીકરો છે પણ કૃષ્ણ વંશી છે. અને કૃષ્ણ ભગવાનમાં કીધું તો કે હણે એને હણવામાં વાંધો નથી, કોઈ પણ હણે ને એને હણવામાં વાંધો નથી. ભલે સામે આયરનો દીકરો હોય તો પણ એ આયર આયરને મારે, એમાં મૂકે નહીં. આવો વિચારધારાવાળો માણસ છે. અને આ વિસ્તારની અંદર આપણું દરિયા કિનારે તમારા ભાગ્ય તો એવા છે કે મિત્રો, ભારતીય જનતા પાર્ટીને કાંઈ નહીં, સારા માણસને કાંઈ લેવા દેવા નહીં. છૂટાઈઓ કોણ છે એને ટિકિટ આપે એ તમે જાણો છો. છૂટાવો જોઈએ, ભલે ગુંડાગીરી કરે, દાદાગીરી કરે. આના ભૂતકાળ જો તમે, દારૂ, વરલી, આંકડા, સટ્ટા, ક્લબ, જુગાર, આ રમાડવા વાળા તમારા ઉનાના નેતા છે. ભૂતકાળમાં આ ઉનાના નેતા દારૂનો ધંધો કરતા હતા, વરલી, આંકડા, સટ્ટાનો ધંધો કરતા હતા અને એને ભાજપે નેતા બનાવી દીધા છે. મિત્રો, અત્યારે ઉનાના વેપારીઓને લૂંટીને કોઈને બિલ્ડિંગ બનાવવું હોય તો લાવો હપ્તો, કોઈને દુકાન ચલાવવી હોય તો હપ્તો, કોઈને પ્લોટમાં કાંઈ મંજૂર કરાવવું હોય તો પણ હપ્તો. હવે 20 દુકાનો બનાવવી હોય તો એક દુકાન ભાઈને દેવી પડે. આ અમને ખબર છે મિત્રો, આ ભાઈને દુકાન દેવી પડે. આની ભાઈ સારી કાઢી નાખવા માટે મિત્રો કોંગ્રેસને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને એક વચન આપું છું ઉમેદવાર તરફથી કે ઉમેદવાર ફરી જાય, કાંઈ કોઈ જાતનો ફેરફાર નહીં પડે. બાકી મારા નંબર રાખજો 98251 30999, 98251 30999. 24 કલાક મારો ફોન ઉપડશે. તમારા ઉપર આ ચૂંટણીની અંદર, આ ચૂંટણીમાં કોઈ પણ કાર્યકર્તા ઉપર કાંઈ મુશ્કેલ પડશે, કોઈ કાર્યકર્તાને ગાળ દઈ દેશે કોઈ ભાજપ વાળો, કોઈ પણ માણસ કોઈ ગુંડાગીરી કરશે, કોઈ થપ્પડ મારી લેશે, કોઈ આંગળી સીનશે, મિત્રો હું તમને ખાતરી આપું છું કૃષ્ણ ભગવાન અને Somnath ભગવાનની સાક્ષીમાં કે મારા ઉનાના કાર્યકર્તાઓ ઉપર જે લોકો અન્યાય કરશે ભાજપ પર, આને બહાર તો નીકળવું ને એને છોડે તો જગમાલ વાળાને મિત્રો આહિરનો દીકરો નહીં. તમારા ઉનામાં દાદાગીરી કરવી એટલી કરી લઈ, દીકરાઓને બહાર નીકળવું તો છે ને, પછી અમે વસૂલ કરશું. હું છોડશું નહીં. ચૂંટણી ટાઈમે ઝઘડો નહીં કરીએ આપણે. ચૂંટણી ટાઈમે ચૂંટણીના દિવસોમાં.
ખેર તો આ હતા આમ આદમી પાર્ટીના jagmal vala કે જેઓ ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છે. હાલ કોંગ્રેસના ઉમેદવાર હીરાભાઈ જોટવા માટે ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે હીરાભાઈ જોટવા, કોંગ્રેસ તરફથી તેમણે ઉમેદવારી નોંધાવી છે. પરંતુ બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના સાંસદ રાજેશ ચુડાસમા પણ પ્રચારમાં વ્યસ્ત છે. આ મામલે હજુ લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે કોના તરફનો આ ઈશારો હતો, ઉનાના કયા નેતા બુટલેગર હતા, કયા નેતા જુગારી હતા, કયા નેતાને ક્લબ ચાલતી હતી, કોણ વરલી મટકા રમાડતું હતું અને ભાજપે મોટા નેતા બનાવી દીધા. ખેર રાજનેતાઓના જવાબ રાજનેતાઓ જ આપી શકે, આપણે શા માટે આપવા પડે? તમને લાગે છે કે તમને સમજાઈ ગયું છે કે કોના માટે થયેલી વાત છે તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.